Amreli જિલ્લામાં વરસાદ ખેંચાતા જગતના તાતની ચિંતામાં વધારો થયો છે. જિલ્લામાં 5.5 લાખ હેક્ટરમાં મુખ્ય કપાસ અને મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે. 1.5 મહિના પહેલા મેઘરાજાના આગમન બાદ ખેડૂતોએ વાવેતર કર્યું હતું અને છેલ્લા 25 દિવસથી વરસાદ ન આવતા ઉભા પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. વરસાદ ન થતા ખેડૂતોએ પિયત કરવાની કામગીરી શરૂ કરી છે. વરસાદ ખેંચાતા હજારો એકરમાં વાવેતર કરેલો પાક નિષ્ફળ જવાની ખેડૂતોને હવે ભીતિ સેવાઈ રહી છે. હાલ તો ખેડૂતો વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે અને જો વરસાદ હજુ વધુ ખેંચાશે તો ખેડૂતોએ કરેલી મહેનત નિષ્ફળ જશે અને મોટા પ્રમાણમાં નુકસાન થવાની પણ શક્યતા છે.
એક મહિના દિવસ પહેલા સારામાં સારી વાવણી થઈ હતી. 10-12 ઇંચ વરસાદ આવ્યો હતો, એટલે વરસાદ આવ્યો હતો સારો, વાવણી સારી થઈ હતી. એટલે અમે 50% સિંગ વાવી છે ને 50% કપાસ વાવ્યો છે. લગભગ છેલ્લા 20-25 દિવસથી હસોડો વરસાદ નથી, હસોડો એટલે ઝાપટું પણ નથી. એટલે વીસેક દિવસથી હસોડો વરસાદ નથી. એટલે તમે જોઈ શકો છો મોલા સિંગ કપાસ અત્યારે પાણીની તાણ પડતા હાવ મોલા જ લંઘાવા મળી છે. એટલે જો વહેલી તકે વરસાદ આવે તો સારું રહે, નકર તમામ ખેડૂતનો પાક ફેલ જાહે.
એક મહિના વરસાદ ખેંચાણો, એમાં પુષ્કળ રોગ આવી ગયો છે અને થ્રીપ આવી ગઈ છે. વણમાં કાંઈ લાગે એવું થાય એવું લાગતું નથી અને સિંગમાં એવું લાગે છે કે બબે પાંચ પાંચ મણ થાય, જો વરસાદ નહીં આવે તો નુકસાની બહુ છે.